રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોરે રાજ્યના શિક્ષક મિત્રોને વિડીયોના માધ્યમથી સંદેશો આપ્યો છે. તેઓએ જણાવ્યું છે કે રાજ્યની સરકાર ઝીરો કેઝ્યુઅલિટી એપ્રોચ સાથે વરસાદી આફતમાં કામ કરી રહી છે, ત્યારે મારા પરિવારના શિક્ષક મિત્રોને હું અનુરોધ કરું છું કે ભારે વરસાદની સ્થિતિમાં જિલ્લા વહીવટીતંત્ર સાથે અનુકૂળતા પ્રમાણે જનસેવા કાર્યમાં જોડાઓ. ભારે વરસાદને લઈને રાજ્યના શિક્ષક મિત્રોને શિક્ષણ મંત્રીએ અનુરોધ કર્યો હતો. રાજ્યના શિક્ષક મિત્રો જિલ્લા વહીવટીતંત્ર સાથે રહી જનસેવાકીય કાર્યમાં સહયોગ કરે તેવી અપીલ કરી હતી. જેમાં તેઓએ કહ્યું હતું કે તમારી અનુકૂળતા પ્રમાણે વહીવટીતંત્ર સાથે રહી જનસેવાના દૈવી કાર્યમાં સહયોગી બનો હોવાની તેમણે અપીલ કરી હતી. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.